નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની વિગતવાર શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત કરીએ તો અમદાવાદ શહેર પોલીસ દ્વારા સમર કેમ્પ બે હજાર ચોવીસનું સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પંદર જેટલી અલગ અલગ પોલીસ લાઇનમાં વેકેશન દરમિયાન પોલીસ પરિવારના બાળકો માટે સમગ્ર સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો માટે ઇન્ડોર અને આઉટડોર ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોમાં બૌદ્ધિક અને શારીરિક શક્તિનો વધારો કરવા માટે અલગ અલગ રમતો અને કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સમર કેમ્પના સમાપન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પોલીસ વડા વિકાસ સહાય અને આમંત્રિત સહિત મોટી સંખ્યામાં પોલીસ પરિવારો બાળકો સાથે ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસે લોકસભા ચૂંટણી દરમિયાન ઉપયોગમાં લેવાતા ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનને લઈને ગંભીર આક્ષેપ લગાવ્યા છે. ઈવીએમ અંગે તેમનું કહેવું છે કે ઈવીએમ સાથે જોડાયેલી એક ગંભીર બાબત સામે આવી છે. મુંબઈમાં એનડીએના ઉમેદવાર રવિન્દ્ર વાયકરના સંબંધીનો મોબાઈલ ફોન ઈવીએમ સાથે જોડાયેલો હતો. એનડીએના ઉમેદવાર માત્ર અડતાલીસ મતથી જીત્યા છે. આ સાથે જ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ પણ સવાલો ઉઠાવ્યા છે. તેમણે પણ આ જ ઘટનાનો ઉલ્લેખ કર્યો અને રાહુલ ગાંધીએ ટ્વીટ કર્યું કે ભારતમાં ઈવીએમ એક બ્લેક બોક્સ છે અને તેને કોઈને ચેક કરવાની મંજૂરી નથી. અમારી ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શિતાને લઈને ગંભીર ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે સંસ્થાઓમાં જવાબદારીનો અભાવ હોય છે ત્યારે લોકશાહી ઢોંગી બની જાય છે અને છેતરપિંડી થવાની શક્યતા વધી જાય છે. મહેસાણા દૂધસાગર ડેરીની આજે ડેરી હોલ ખાતે દૂધ મંડળીઓ અને પશુપાલકોની ઉપસ્થિતિમાં ચોસઠમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. મહેસાણા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના નેજા હેઠળ મહેસાણા દૂધસાગર ડેરીનો વહીવટ ચોસઠ વર્ષથી ચાલી રહ્યો છે, ત્યારે આજની ચોસઠમી સાધારણ સભામાં દૂધસાગર ડેરીના નવા કીર્તિમાન રજૂ થયા હતા. મહેસાણા દૂધસાગર ડેરીના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ચારસો બે કરોડ રૂપિયા ડેરીનો નફો પશુપાલકોમાં વહેંચવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. દૂધસાગર ડેરીનું ટર્નઓવર વધીને રૂપિયા સાત હજાર ચારસો ચોરાણું કરોડ થયું છે. તેમજ એક જ દિવસમાં દૂધસાગર ડેરીમાં દૂધની આવક બેતાલીસ લાખ લીટર નોંધાઈ છે. આમ ચાલુ સાલે મહેસાણા દૂધસાગર ડેરીની સાધારણ સભામાં ડેરીની પ્રગતિ ગ્રાફ અને છ રાજ્યોમાં દૂધસાગર ડેરી કાર્યક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું હોવાની જાહેરાત કરવામાં આવી છે.
પશુપાલકોને વર્ષના અંતે જે દૂધના ભાવ વધારા રાહ જોતા હોય છે. આજે દૂધસાગર ડેરી એના ચોસઠ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત ચારસો કરોડથી વધુ ભાવ વધારો આપી અને પશુપાલકોને ખૂબ એમને સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. નિર્ણયોમાં જે મંડળીને સોલાર લગાવવું હોય એના માટે પણ લાખ રૂપિયા સુધીનો સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે પાડી દાણમાં પચાસ ટકા સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે મંડળીના કર્મચારીઓના વીમાની રકમ પણ વધારી છે. એટલે આવા અનેક પ્રકારના નિર્ણયો કરી અને આજે બધા પશુપાલકોને સંતુષ્ટ થાય પ્રમાણેનું કામ દૂધસાગર ડેરીએ કર્યું છે.
ભાવનગર જિલ્લાના ગારિયાધાર શહેર અને આજુબાજુના ગામો જેમાં સુરનગર, પરવડી, રૂપાવડી, સાતપડામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. સારા વરસાદને પગલે રસ્તાઓ નદીઓ બની ગયા હતા. તો શેત્રુંજી સહિતની સ્થાનિક નદી નાળામાં નવા નીર આવ્યા હતા. આ વિસ્તારમાં ગઈકાલે પણ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જ્યારે આજે પણ એક ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા આ વિસ્તારના લોકોમાં ખુશી છવાઈ છે. તો વાવણી લાયક વરસાદથી આ વિસ્તારના ખેડૂતોમાં પણ ખુશી છવાઈ છે. જ્યારે પાલીતાણા પંથકના અનેક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. Gujarat કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજ્યની જીઆઈડીસીએ ભાજપના મળતિયાઓ સાથે મળીને અબજોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે જણાવ્યું કે દહેજ અને સાયથા જીઆઈડીસીના પ્લોટના વિતરણમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. પ્રથમ તબક્કામાં પાંચ લાખ પચીસ હજાર ચોરસ મીટર જમીન આપવાની થાય છે, જેનાથી સરકારની તિજોરીને ત્રણ અબજ પચાસ કરોડ અને બીજા તબક્કામાં વીસ લાખ ચોરસ મીટર જમીનથી સરકારને બાર અબજ વીસ કરોડનું નુકસાન થયું. આ કૌભાંડમાં શક્તિસિંહ ગોહિલે સુપ્રીમ કોર્ટના સેટિંગ જજ પાસે સમગ્ર પ્રકરણની ન્યાયિક તપાસની માંગ કરી છે. ઈડીના અધિકારીઓને જીઆઈડીસી ઓફિસ ખાતે મોકલીને જવાબદાર સામે મની લોન્ડરિંગનો કેસ દાખલ કરવામાં આવે તેવી માંગણી કરી છે.
તબક્કે આ ભ્રષ્ટાચારમાં ત્રણ અબજ અને પચાસ કરોડ રૂપિયા પ્રજાની તિજોરીને નુકસાન અને ભ્રષ્ટાચાર. બીજા તબક્કામાં, પહેલા તબક્કામાં પાંચ લાખ સ્ક્વેર મીટર, બીજા તબક્કામાં વીસ લાખ સ્ક્વેર મીટર, એટલે કે બાર અબજ અને વીસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી સમયે કહ્યું હતું, ભરોસાની ભાજપ. આ સિલસિલાબંધ હકીકતો પછી ને વારંવાર આવતી આ બાબતો પછી કહેવું પડે કે ભરોસાની ભાજપ નહીં, ભ્રષ્ટાચારની ભાજપ. મારે અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે અણાવડત, અણઘડ વહીવટ અને ભય મુક્ત ભ્રષ્ટાચાર એ ભારતીય જનતા પાર્ટીનો પર્યાય બની ગયો છે. જીઆઈડીસી ભૂતકાળના જે પ્લોટો હોય એમાં ભ્રષ્ટાચાર કરવા માટે ષડયંત્ર કરે છે.
સુરતમાં ફાધર્સ ડે નિમિત્તે પિતા સાથે પુત્રનું મિલન થયું હતું. વરાછા વિસ્તારમાંથી તેર વર્ષીય બાળક છેલ્લા તેર દિવસથી લાપતા હતો. પિતાએ ઠપકો આપતા પુત્ર ભાગી ગયો હતો અને આ મામલે પિતાએ પોલીસમાં ફરિયાદ કરતા વરાછા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બાળકને શોધી કાઢવામાં આવ્યો હતો. પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે અનેક વિસ્તારોમાં તપાસ કરી અને સો જેટલા સીસીટીવી તપાસ્યા હતા તથા અલગ અલગ વિસ્તારમાં બાળકના પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. અંતે વરાછા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પુત્રને શોધી કાઢીને પિતા સાથે મિલન કરાવ્યું હતું. આ મામલે પિતાએ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
ये घर से बैग लेके निकल गया सर सत्यम, कोई किसी कोई सूचना नहीं दिया। छोटे बच्चे दो हैं, इनको ये दो जन के छोड़ के, इनसे छोटे हैं दो, उनको मैं लारी पे चले गया था। उसके बाद ये घर से चले गए, आधा एक घंटे बाद मेरे को मालूम पड़ा तो मैं ढूंढा, मैं कहा चले शाम तक चले आएंगे सर। उसके बाद मिले नहीं तो मैं एक बजे रात को जाके कंप्लेन किया। उसके बाद तो आज मिले सर। आज तीन तारीख को ते चौदह दिन बाहर रहे हैं, चौदह दिन मिले सर। बहुत मदद की है सर, हर एक जगह साइन से लेके हर एक जगह बहुत गए हैं, स्टाफ वाले, ये मैडम सर सब गए हैं। जहाँ जहाँ पता लगा कि ये जगह झूठा भी कोई फ़ोन किया है तो वहाँ गए हैं।
Gujarat ભાજપના પ્રદેશ પ્રમુખ અને નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલ કેન્દ્રમાં જળમંત્રી બન્યા છે, ત્યારે તેમણે મંત્રી બન્યા બાદ પ્રથમ વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. સુરતના ભીમરાડ ગામ દયાળવિલા ખાતે તૈયાર કરાયું છે આ વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને તેની સાથે સાથે જમીનમાં પાણીનું સ્તર વધે અને પર્યાવરણની જાળવણી થાય તે માટેના પ્રયાસો પણ શરૂ કર્યા છે.
કાર્યક્રમ હું કહી રહ્યો છું કે જેમાં દયાજી વિલાના સૌ આગેવાનોએ પોતે પોતાના બંગલાનો આ પાણી એ સીધું એ નીચે જમીનમાં ઉતરે એના માટે વીસ ફૂટ સુધી અંદર બોર કરીને એમાં પાઇપ નાખ્યો છે. એને જે સ્ટોર્મ વોટર ડ્રેનેજની વ્યવસ્થા હતી કે પાણી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા હતી, એને બદલે એને જમીનમાં ઉતારવા માટે એમણે એ આખી લાઈન જોડી છે. હું આપ સૌને એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તો Gujarat માં અને વિશેષ કરીને દક્ષિણ Gujarat માં અને એમાં પણ સુરત શહેરમાં આખી સોસાયટી એક સાથે એમણે આ નિર્ણય કર્યો અને કામ પણ પૂરું કર્યું છે. એના માટે ખૂબ ખૂબ આપને અભિનંદન આપું છું. આપનામાંથી ઘણા બધા લોકો પ્રેરણા પણ લેશે અને દરેક લોકો એના દ્વારા આ પાણી જમીનમાં ઉતારશે. અમે અમારા મંત્રાલય તરફથી તો વ્યવસ્થા વિચારી રહ્યા છીએ, પણ સાથે સાથે સુરત મહાનગરપાલિકા પણ સિત્તેર ટકા રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ આપે છે, વીસ ટકા સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી આપે છે અને દસ ટકા કોર્પોરેશન પોતે આપે છે. એ રીતની પણ એક સ્કીમ છે. એને પણ અમે રિવાઇઝ કરવા માટે જે પદાધિકારીઓ છે એમની સાથે પણ વાત કરી છે. એ પણ અધિકારીઓ સાથે ચર્ચા કરીને એને ફરીથી અમલ ચાલુ કરશે.
રામોજી રાવ એક એવું નામ કે જેમણે ભારતીય મીડિયામાં ક્રાંતિ લાવી. તેમનું પાંચ જૂનના રોજ દુઃખદ અવસાન થયું હતું. રામોજી રાવની વાત કરીએ તો તેમના સમૃદ્ધ યોગદાનથી પત્રકારત્વ અને ફિલ્મની દુનિયા પર મોટી છાપ છોડી ગઈ છે. રામોજી ફિલ્મ સિટીને વિશ્વનો સૌથી મોટો ફિલ્મ શૂટિંગ સ્ટુડિયો માનવામાં આવે છે અને તમને જણાવી દઈએ કે રામોજી ફિલ્મ સિટી હૈદરાબાદની સ્થાપના ઓગણીસો છન્નુંમાં રામોજી રાવે કરી હતી. તેમના અવસાન બાદ અમદાવાદ ખાતે રામોજી રાવને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પત્રકારત્વ ક્ષેત્ર સાથે સંકળાયેલ લોકોએ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
અને વિશ્વમાં સાચા પત્રકારત્વના હિમાયતી એવા ડૉક્ટર રામોજી રાવ સાહેબનું તાજેતરમાં અવસાન થયું છે. તે નિમિત્તે Gujarat માં ઈ ટીવી કે અન્ય કોઈ ઓર્ગેનાઇઝેશનમાં કામ કરેલા જે કર્મચારીઓ છે એમને એક સ્મરણાંજલિ સભાનું આયોજન અમદાવાદમાં કર્યું છે અને અમે લોકો બધા એકત્રિત થઈ અહીં અમદાવાદમાં ડૉક્ટર રામોજી રાવને શ્રદ્ધાંજલિ અને તેમના સાથેના જે સંસ્મરણો હતા એ યાદ કરી અને એકત્રિત થઈ સૌએ એમના અનુભવો અને જે એમના જ્ઞાનનો નિચોડનો લાભ લીધો છે એ અંગેની વાતો કરી અને અમે આજે પણ ડૉક્ટર રામોજી રાવને યાદ કરીએ છીએ અને આ પ્રસંગે એમને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવામાં આવેલી નીટની પરીક્ષામાં છબરડા અને કૌભાંડ સામે આવ્યા હતા, જે મામલે Gujarat રાજ્ય વિદ્યાર્થી વાલીમંડળની અગત્યની બેઠક મળી હતી. આ બેઠકમાં કૌભાંડ અને ગેરરીતિઓ સહિતના મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી તથા આગામી દિવસોમાં આ પ્રકારના કૌભાંડમાં કઈ રીતે કાર્યવાહી કરી શકાય તેને લઈને બેઠકમાં ચર્ચા થઈ હતી. આ બેઠકમાં વાલીમંડળ દ્વારા પુનઃ નીટની પરીક્ષા યોજવા માટેની ખાસ માંગ કરવામાં આવી હતી.
આજે Gujarat માં જેટલા પણ પેરેન્ટ્સ એસોસિએશન છે, Gujarat વાલી મંડળ, ઓલ Gujarat વાલી મંડળ, ડોમિસાઇલ Gujarat પેરેન્ટ એસોસિએશન, બધા ભેગા થઈને એક નિર્ણય કર્યો છે કે દેશના પચીસ લાખ વિદ્યાર્થીઓએ જે નીટ આપી અને એમાં જે છબરડા થયા છે, જે કૌભાંડો થયા છે, એ એના પણ પુરાવા સાથે બિહાર, Gujarat, હરિયાણા આ ત્રણેક જગ્યાએ એફઆઈઆર થઈ છે અને જે ઇરેગ્યુલારિટીઝ અને જે કોન્સ્પિરસી નીટની એક્ઝામમાં થઈ છે માટે અમારી બધા જ વાલી અને આ જે વાલી એસોસિએશન છે એનું એક અત્યારે હાલ કન્ક્લુઝન પર આવ્યા છીએ કે ફરી રીનીટ લેવાવી જોઈએ એવું અમારું સ્પષ્ટ માંગણી છે ભારત સરકાર પાસે. અને જે શિક્ષા મંત્રી છે ધર્મેન્દ્ર પ્રધાન શ્રીજી, એમને પણ અવારનવાર ટ્વીટ કર્યા છે, એ વસ્તુ છે.
रीनीट तो डेफिनेटली होनी चाहिए हम सारे स्टूडेंट्स के लिए, because हम सब ने ऑनेस्टली एग्ज़ाम दिया है, first thing. And second thing कि इफ़ रीनीट का जो चल रहा है कि रीनीट ना ले, तो we demand कि काउंसलिंग तक तो आप वेट करो, लाइक सुप्रीम कोर्ट के रिजल्ट्स के बाद आप काउंसलिंग के लिए फाइनल फाइनलाइज करिए। एंड लाइक मेरे स्कोर पे मेरे को जीमर्स इजीली मिल रहा था, जो आज मेरे स्कोर के बाहर ही मुझे जीमर्स नहीं मिलेगा। सो, मेरा डिमांड है कि प्लीज़ रीनीट तो होनी ही चाहिए।
અમદાવાદમાં આવેલા કાગડાપીઠ વિસ્તારમાં સોનાની લૂંટ કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે, જેમાં ફરિયાદી જ આરોપી હોવાનું સામે આવ્યું છે. શોર્ટકટમાં રૂપિયા કમાઈ લેવાની લાલચે સોનાની લૂંટના પ્લાનને અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં ફરિયાદી જ ખુદ આરોપી નીકળ્યો છે.
અમદાવાદના ગીતા મંદિર આરોગ્ય ભવન પાસે એક કિલો સોનાની લૂંટ થઈ હોવાના સમાચાર સામે આવ્યા હતા. ચાર વાગ્યાની આસપાસ ગીતા મંદિર વિસ્તારમાં સોનાની લૂંટ થઈ હોવાના સમાચાર વહેતા થયા, ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓએ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. ત્યારે સીસીટીવીના આધારે સમગ્ર લૂંટની ઘટનામાં મોટો ઘટસ્ફોટ થયો. ફરિયાદીએ સોના અને રોકડ ભરેલ બેગ પોતાના મળતિયાઓને જ આપી હતી અને લૂંટ થઈ હોવાની ખોટી માહિતી પોલીસને આપી.
ગઈકાલે આશરે ચારેક વાગ્યાની આસપાસ આસ્ટોડિયાથી ગીતા મંદિર જતા રોડ ઉપર એક લૂંટની જાહેરાત થયેલી, જે અનુસંધાને ગુનો દાખલ કરી તપાસ હાથ ધરેલ. જે બાબતે સીસીટીવી ફૂટેજ અમારી કાગડાપીઠ પોલીસ સ્ટેશનની ટીમ અને એલસીબી ઝોન સિક્સ સાહેબની ટીમ સાથે મળી અને આ ગુનાની તપાસમાં સીસીટીવી ફૂટેજ તપાસ કરતા એક શંકાસ્પદ એક્ટિવાનો નંબર મળી આવેલો, જેના આધારે તપાસ કરતા જે એક્ટિવા ચાલક હતો એ મળી આવેલા અને વધુ પૂછપરછ કરતા આ કામે જાહેરાત કરનાર જે ભોગ બનનાર હતો એ પણ આ સાથે મળેલો અને બધા ભેગા મળીને આ કાવતરું રચેલું અને લૂંટ કરેલી એ કબૂલાત કરેલી, જેના આધારે ત્રણે ત્રણ આરોપીઓની હાલ એરેસ્ટ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. સર, એ તપાસ ચાલુ છે, હાલ ત્રણે અટક કરેલા છે. જેમાં પહેલાં પહેલો તો જે જાહેરાત આપનાર હતો ભોગ બનનાર એ પોતે, જેનું નામ ધર્મ ઠક્કર છે. બીજા બે છે એમાં કેશવ ત્રિપાઠી અને હર્ષ ચંદેલ, એ ત્રણે ત્રણ આરોપીઓને એરેસ્ટ કરી તપાસ હાથ ધરેલ છે અને આ ગુનાના કામે જે લૂંટમાં ગયેલ મુદ્દામાલ હતો એ રિકવર કરેલ છે.
કાગડાપીઠ પોલીસે આરોપી ધર્મ ઠક્કરની ધરપકડ કરી, જે છેલ્લા એક વર્ષથી જ્વેલર્સમાં કામ કરતો હતો અને તેના કોલેજ મિત્રો કેશવ ત્રિપાઠી અને હર્ષ ચંડેલ સાથે મળી શોર્ટકટમાં રૂપિયા કમાઈ લેવાનો તેણે પ્લાન બનાવ્યો હતો. આરોપી પોલીસ પુત્ર હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે હાલ પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. દીપક મકવાણા, Nirmana News, અમદાવાદ.
નસવાડી તાલુકાના આમરોલી રતનપુરાના ખેડૂતોએ નર્મદાની મેઇન કેનાલ અને તેની બાજુમાં રોડ બનાવવા માટે જમીનો આપી હતી. નર્મદા નિગમે ખેડૂતો માટે રસ્તો બનાવ્યો, પરંતુ હાલ ખેડૂતોના જવાના રસ્તા ઉપર ભારદારી વાહન ન નીકળે તે માટે બેરિકેડ મુકાતા ખેડૂતોનું ઘાસ ભરેલું ટ્રેક્ટર તેમજ કપાસ ભરેલો ટેમ્પો નીકળી નથી શકતો અને ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ ગઈ હતી. નર્મદાના નિગમનો મનસ્વી નિર્ણય, જે ખેડૂતોએ જમીન આપી હતી તે જ ખેડૂતોને ત્યાંથી પસાર થવા માટે હવે હેરાન થવું પડે છે.
આ બેરીગેટ જે લગાવવામાં આવ્યા છે એનાથી અમારે જો નસવાડી જવું હોય તો સિંધીકુવા ફરીને દસ કિલોમીટર જવું પડે છે અને શોર્ટમાં જવું હોય તો પાંચ કિલોમીટર જવું પડે છે. અને બેરીગેટથી અમારા લોકોને ઘાસચારો લઈ જવા માટે તેમજ કપાસ લઈ જવા માટે, જ્યારે તિજોરી લઈને લગ્ન પ્રસંગની અંદર તિજોરી ત્રણ ચાર ભાગી ગઈ છે, ભૂલથી આ છરકી જાય છે વાહન, ડ્રાઈવરને ખબર નથી રહેતી. જેથી આ બેરીકેડ તાત્કાલિક હટે એવી હું સરકાર પાસે અપેક્ષા રાખું છું અને આ જો હટ નહીં હટાવવામાં આવે તો મેં.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના રતનપુરા, આમરોલી અને ખોડિયા જેવા ગામોમાં કેનાલ ઉપરથી જે રસ્તો હતો તેના પર બેરિકેડ મારી. આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે આ બેરિકેડ મારવામાં આવે. અહીંયાથી રતનપુરા જવાનો રસ્તો છે. રતનપુરા જવા માટે આ એક જ રસ્તો છે જે મેઇન રોડ છે. અહીંયાથી કવાંટ અને છોટાઉદેપુરને જોડતો રસ્તો છે. ત્યાં નર્મદા નિગમે આ રીતના બેરિકેડ મારી દીધા. અહીંયાથી ભારદારી વાહન નીકળી ના શકે, પરંતુ જે ખેડૂતો છે પોતાનો કપાસ, તુવર, મકાઈને પકવીને આ જ રસ્તા ઉપરથી નસવાડી ખાતે વેચવા આવે છે, ત્યારે તેઓના માટેનો આ રસ્તો બંધ કરી દેવાતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. રફીક ધણીવાલા, Nirmana News, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાના ત્રણેય ધારાસભ્યોની રજૂઆતના પગલે રાજ્ય સરકાર દ્વારા સિંચાઈ તળાવના નવીનીકરણ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જે અંતર્ગત છોટાઉદેપુર તાલુકાના નાલેજ, પીપલેજ અને હરવાંઠ ગામે સિંચાઈ તળાવની કામગીરી ચાલી રહી છે, જે કામની મુલાકાત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાએ કરી હતી અને સાથે જ અધિકારીઓને સૂચનાઓ પણ આપી હતી. આ વિસ્તારના ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને વિસ્તારના ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે.
આજે છોટાઉદેપુર ખાતે છોટાઉદેપુર તાલુકામાં પીપલેજ અને હરવાંટ સિંચાઈ તળાવની નવા ચૂંટાયેલા સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા સાહેબ સાથે અને કાર્યપાલક ઇજનેરશ્રી અને એમની ટીમ સાથે અમે આ કામ જે ચાલી રહ્યું છે એ કામની મુલાકાત લેવા માટે આવ્યા હતા. અત્યારે અમે હરવાંટ ઊભા છે અને હરવાંટની અંદર લગભગ પોણા બે કરોડ કે દોઢ કરોડના ખર્ચે આ જે તળાવમાં જે એનું એચઆરની આખી લાઈન અને ગેટ સાથેનું કામ અહીંયા ચાલી રહ્યું છે, લગભગ પૂર્ણતાના આરે છે. અને આ સિંચાઈ તળાવથી મોટી અમરોલ, હરવાંટ જેવા લગભગ ચારસો હેક્ટર ઉપરાંતની જમીનોને આવનારા દિવસોમાં અહીંયાથી સિંચાઈ થવાનું છે. એવી જ રીતે આજે પીપલેજની પણ અમે મુલાકાત લીધી અને એમાં જે હેડ રેગ્યુલેટર અને જે એનો ડીપ વેલ હોય એ આખા નવા બનાવી દેવામાં આવ્યા છે અને ત્યાં ત્યાંથી પણ લગભગ સાડી ચારસો હેક્ટર ઉપરાંત એનાથી સિંચાઈ થવાનું છે. એટલે રાજ્ય સરકારે આ છોટાઉદેપુર તાલુકા માટે સિંગલા, આપણું પીપલેજ, હરવાંટ, ઝેર અને જામલી ડોલરિયા આટલા જે નાની સિંચાઈ યોજનાના સિંચાઈ તળાવોને મંજૂરી આપી અને જેનું કામ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યું છે. ઝેરનું એટલું જ ટેન્ડર થઈ ગયું છે પણ વર્ક ઓર્ડર આપવાનો બાકી છે, એટલે ઝેર સિંચાઈનું અને એ નાની ખાંડી આ બે કામ લગભગ દિવાળી પહેલાં શરૂ થઈ શકશે એ છે. અને આજે અમે આ જે કાર્યપાલક ઇજનેરશ્રી સાથે અને સાંસદશ્રી સાથે આજે આ સિંચાઈ તળાવની મુલાકાત લીધી અને મુલાકાતથી અમને ખૂબ આનંદ થયો અને આશા રાખીએ કે આવનારા દિવસોની અંદર આ વિસ્તારના ખેડૂતોને અહીંયાથી પહેલાં કરતાં પણ વધારે ક્ષમતાનું પિયતનું પાણી મળવાનું છે.
રાજકોટમાં બાર પરીક્ષા કેન્દ્ર પર યુપીએસસીની પરીક્ષા યોજાઈ હતી, જેમાં ત્રણ હજાર ચોવીસ ઉમેદવારો નોંધાયા હતા. બાર પરીક્ષા કેન્દ્રોમાં કણસાગરા કોલેજ, સદગુરુ મહિલા કોલેજ સહિતના પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા યોજાઈ હતી. પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને કડક ચેકિંગ કર્યા બાદ જ પરીક્ષા કેન્દ્રો પર એન્ટ્રી આપવામાં આવી હતી. આ સાથે જ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ જેવા કે મોબાઈલ, સ્માર્ટવોચ સહિતના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો.
સવારથી પોલીસ બંદોબસ્ત સૂચના મુજબ અત્રે આવી ગયેલ છે અને પ્રવેશ પણ ટાઈમ મુજબ શરૂ કરેલ છે. પ્રવેશ પણ જે યુપીએસસીની ગાઈડલાઇન છે, જે સૂચના છે એ મુજબ જ પ્રવેશ મળે મળવા પાત્ર છે. તેમજ જે પણ વિદ્યાર્થીઓ અત્રે આવી રહ્યા છે તે યુપીએસસીની ગાઈડલાઇન મુજબ એમને મોબાઈલ, બ્લૂટૂથ કે સ્માર્ટવોચ એ સાથે પ્રવેશ આપવામાં આવતો નથી.
હું અત્યારે યુપીએસસી સીએસઈની એક્ઝામ દેવા આવ્યો છું. મારું એજ્યુકેશન છે બીઈ એન્જિનિયરિંગ, ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ, અને હું ડેઈલી નવથી દસ કલાક એવરેજ વાંચું છું અને ક્યારેક બારથી તેર કલાક થઈ જાય છે.
જુનાગઢથી આવું છું અને આ યુપીએસસી સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશન છે અને જેમાં મારો પ્રથમ પ્રયાસ જ છે. હું છેલ્લા એક વર્ષથી આ પરીક્ષાની તૈયારી કરતો હતો, એ જે સિરિયસ થઈને. બાકી કોલેજના ત્રણ વર્ષ દરમિયાન તો નાનું મોટું મેં મારી રીતના કર્યું હતું અને છેલ્લા દસ મહિના હું દિલ્હી રહીને આની તૈયારી કરી હતી કોચિંગથી. પેલો પ્રેફરન્સ તો મારો આઈએએસ નો જ રહેશે અને સેકન્ડ પ્રેફરન્સ તો આઈપીએસ નો છે. પછી હજી આગળ વિચાર્યું નથી, કારણ કે ઘણી સર્વિસીસ હોય છે, ગ્રુપ એ, ગ્રુપ બી, એવી રીતે. હું અત્યારે તો ડોક્ટર એસ જયશંકરને આઈડિયલ માનું છું, કારણ કે એ જે પૂર્વ આઈએફએસ ઓફિસર હતા અને અત્યારે વિદેશ મંત્રી છે, કેબિનેટ મિનિસ્ટર છે અને એના ક્ષેત્રમાં બહુ સરસ કામ કરી રહ્યા છે.
પાટણના ચાણસ્મામાં નજીવી બાબતે યુવકની હત્યા કરવામાં આવી હતી. રસ્તા વચ્ચેથી ખાટલો હટાવવા બાબતે લઘુમતી સમાજના બે વ્યક્તિઓ વચ્ચે બોલાચાલી થઈ હતી અને બોલાચાલી ઉગ્ર બનતા ચાર વ્યક્તિઓએ છરી ધોકા વડે યુવક પર હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્ત યુવકને હોસ્પિટલમાં ખસેડાતા તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાના પગલે ચાણસ્મા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને બંદોબસ્ત ગોઠવ્યો હતો અને હત્યા કરનારા ચાર ઇસમોની પોલીસે ધરપકડ કરી હતી. મોરબીના સ્ટેશન રોડ પર બોલેરો ચાલકે અકસ્માત સર્જ્યો હતો. છકડો રિક્ષા અને બાઇક સાથે અકસ્માત સર્જીને દિવાલમાં ટકરાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર બે બાળકો અને મહિલા સહિત ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા અને ચારેય ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત સર્જીને ડ્રાઈવર વાહન મૂકીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો અને આ બનાવની જાણ થતાં પોલીસે હવે વધુ તપાસ હાથ ધરી છે.
મોરબીમાં વેપારીને માર મારનાર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. ગઈકાલે રામજી ભીમાણી નામના વેપારીને માર મારવાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. હાર્દિક કૈલા, હર્ષ ગઢવી અને બે અજાણ્યા માણસો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. ફરિયાદી રામજી ભીમાણીના પુત્ર પાસે આરોપી હાર્દિકને અઢી લાખ રૂપિયા લેવાના નીકળતા હતા અને પૈસા આપીને આરોપીએ ના પાડતા હુમલો કરાયો હતો. તો મોરબી સિટી એ ડિવિઝન પોલીસે આઈપીસી ત્રણસો ત્રેવીસ, પાંચસો છ બે, એકસો ચૌદ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધ્યો હતો. જાગૃત નાગરિક દ્વારા અમરેલી જાફરાબાદ તાલુકા પંચાયત કચેરીનો વિડીયો વાયરલ કરાયો હતો. બપોરના અગિયાર વાગ્યા હોવા છતાં આખી તાલુકા પંચાયતમાં કોઈપણ અધિકારી હાજર ન હતો. દાખલો કઢાવવા માટે આવેલા અરજદારો પરેશાન થઈ ગયા હતા. તાલુકા પંચાયતમાં કર્મચારીઓની સાથે ટીડીઓની ચેમ્બર પણ ખાલી હતી. ટીડીઓ સતત ગેરહાજર રહેતા હોવાને કારણે લોકોમાં નારાજગી જોવા મળી હતી. બોટાદના ગઢડાના સ્વામીઓની લંપટ લીલા અને વાયરલ વિડીયોને લઈને હરિભક્તો વિરોધ કરી રહ્યા છે, જેને પગલે મોટી સંખ્યામાં હરિભક્તો ગઢડા મંદિર પર પહોંચ્યા હતા. સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિના નેજા હેઠળ વિરોધ કરવામાં આવી રહ્યો છે. મંદિરમાં લંપટ સંતોની સામે બેનરો લગાવ્યા હતા. બેનરોમાં પાખંડી સંતોને દૂર કરવા માટેની માંગ કરવામાં આવી હતી. અમદાવાદના બોડકદેવ ખાતે આવેલ પંડિત દીનદયાળ હોલમાં ખાસ કાર્યક્રમનું આયોજન ડ્રામેબાઝ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમાં બંગાળી પરિવારના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ડ્રામેબાઝ ગ્રુપ દ્વારા એક નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું. ભૂતોનું ભવિષ્ય નામનું આ નાટક રજૂ કરવામાં આવ્યું હતું અને આ જોઈને તમામ જે બંગાળી પરિવાર છે, બંગાળી પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા, તે તમામ પ્રફુલ્લિત થઈ ઉઠ્યા હતા.
आज का कार्यक्रम है, हमारा एक ग्रुप है ड्रामेबाज। ये बेसिकली ऑल the Bengali जो भी फैटर्निटी है अहमदाबाद का, Gujarat का, हम सब मिलके एक ड्रामा ग्रुप फॉर्म किए थे in the year two thousand seventeen. So two thousand seventeen से लेके two thousand twenty four, this is our sixth, ये हमारा सिक्स्थ प्रोडक्शन है। और इस बार हम एक बहुत फेमस बंगाली मूवी है जिसको हम थिएटर प्रेजेंटेशन कर रहे हैं, उसका नाम है भूतेर भविष्य, जिसका हिंदी में मीनिंग होता है कि भूतों का भविष्य। सो we are basically, हम लोग भूत के ऊपर थोड़ा चर्चा करेंगे। It's a comedy drama और ये हम हर साल लेके आते हैं uh, साल के साल के एक टाइम पे। तो ये है हमारा ड्रामा आज।
एब्सोल्युटली, हमारा कोलकाता से लेके भी काफ़ी सारा गेस्ट आए हुए हैं जो हमारा बंगाल है वहाँ से, प्लस इधर हमारा जो भी बंगालीज इन अहमदाबाद है, बहुत लोग इधर आज हमारे पास आए हैं ये शो देखने के लिए। हम काफ़ी प्रसिद्ध है हमारा जो फैटर्निटी है बंगाली फैटर्निटी में, और we are expecting around six hundred, more than छह सौ लोग आज हमारा ऑडियंस बन चुके हैं ऑलरेडी।
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.